યાદ આવી ગયું jamnagar? લાસ્ટ યર ખૂબ સરસ મજાની ઇવેન્ટમાં ખૂબ સરસ સેલિબ્રેશન કરીને ફરી એ જ જગ્યા પર આ વર્ષે આપણે ફરી મળવાના છીએ. તો આ વર્ષે પણ આવી ગયું છે રંગ લગા દે સીઝન 2, તો થઈ જજો તૈયાર. નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લાલ હોય કે પીળો, લીલો હોય કે વાદળી, સૂકો હોય કે ભીનો, જો રંગ એક વખત લાગી જાય છે તો થઈ જાય છે કલરફુલ હોલી. તો મિત્રો, હોળી હવે નજીક આવી રહી છે. ધૂળેટીના દિવસે જે કલર લગાવી અને રમવાની મજા છે, જે jamnagar વાસીઓને આ વર્ષે પણ એવી જ મળવાની છે, કારણ કે આ વર્ષે પણ રાસ રસિયા ગ્રુપ લઈને આવી ગયું છે રંગ લગા દે સીઝન 2. તો ચાલો, અહીં કઈ કઈ પ્રકારની તૈયારીઓ છે, આયોજકો સાથે આજ ખાસ વાતચીત કરીશું. આપણી સાથે જોડાયા છે આયોજક એવા રાજદીપસિંહ રાઠોડ, કે જેમની સાથે ખબર ગુજરાતે આ સતત નવમી ઇવેન્ટ છે, જે સફળતાપૂર્વક આપણે 8 ઇવેન્ટ પૂરી કરી છે. ત્યારે આ નવમી ઇવેન્ટમાં શું નવું છે અને શું કેવી કઈ પ્રકારની તૈયારીઓ છે તે જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. જે ગયા વર્ષે આપણે ખૂબ સરસ મજાની એક સક્સેસફુલ ઇવેન્ટ આપી હોલીની, ત્યારે હવે આ સેકન્ડ ટાઈમ જે સીઝન 2 આપણે લાવી રહ્યા છે, તો શું તૈયારી છે અને કેવું આયોજન છે?
પહેલા તો ખબર ગુજરાતનો હું આભાર માનીશ કે હવે khabar gujarat એક પરિવાર બની ગયું છે અમારી સાથે રહીને. એટલે khabar gujarat સાથે અમારી આ નવમી ઇવેન્ટ છે. આ ઇવેન્ટમાં અમે જે ગઈ સાલ રાખ્યું હતું એના કરતાં પણ આ વખતે ઘણા બધા સરપ્રાઇઝીસ રાખેલા છે. સૌથી મોટા સરપ્રાઇઝીસ તો સેલિબ્રિટી ગેસ્ટ આપણે આ વખતે બોલાવેલા છે. પ્લસમાં આપણે બીજા ઘણા બધા સરપ્રાઈઝ આપણે લોકોને આપવાના છે.
તો આ મેગા પુલ પાર્ટી છે કે જેમાં આપણે પરિવાર સાથે એક સરસ મજાની ઇવેન્ટ માણી શકીએ છીએ, ત્યારે લેડીઝ માટે અને કિડ્સ માટે શું વ્યવસ્થાઓ છે?
લેડીઝ માટે આપણે સેપરેટ પુલ રાખેલો છે કે જેમાં ખાલી લેડીઝ જ એન્જોય કરી શકે પુલને, અને ફેમિલી અને કિડ્સ માટે આપણે અલગ પુલ રાખેલો છે જેમાં ફેમિલી પણ એન્જોય કરી શકે અને કિડ્સ માટે થઈને નાનકડો પુલ પણ આપણે ત્યાં અવેલેબલ છે.
તો આપણી સાથે ડીજે અને સાઉન્ડમાં આ વર્ષે કોણ જોડાયા છે?
ડીજેમાં આપણે jamnagarના સારા એવા ડીજે આપણા ડીજે હાર્દિક અને સાઉન્ડમાં આપણે ડીજે મોગલ, જે આપણી સાથે હરહંમેશ હોય જ છે. એન્કરમાં આપણે આ વખતે બહારથી સેલિબ્રિટી એન્કર આપણે બોલાવેલા છે, જે પોતે એક્ટ્રેસ પણ છે અને મોડલ પણ છે.
તો સેફટી અને સિક્યોરિટીને લઈને શું વ્યવસ્થાઓ રાખી છે?
સેફ્ટી સિક્યુરિટીની આપણે વાત કરીએ તો બાઉન્સર તો આપણે રાખેલા જ છે, પણ લેડીઝ બાઉન્સર પણ આપણે વધારે આ વખતે રાખેલા છે, કારણ કે હર હંમેશ આપણે લેડીઝની સિક્યુરિટીને વધારે ધ્યાન આપીએ છીએ. એની સાથે સાથે વિશાળ ગ્રાઉન્ડ પણ અહીંયા છે આપણી સાથે, કે જેમાં એક સાથે આપણે જોવા જઈએ તો 500-600 મેમ્બર્સથી વધારે આવી શકે એટલી કેપેસિટી છે. પુલમાં પણ આપણે એક સાથે 150 મેમ્બર આવી શકે એવડી કેપેસિટી વાળા 3 પુલ આપણે ત્યાં અવેલેબલ છે, જે આપણે અલગ અલગ બધા માટે ડિવાઈડ કરેલા છે. કેમેરાથી આખું ગ્રાઉન્ડ આપણે કવર થઈ જાય એ રીતની કેમેરા સિક્યુરિટી પણ આપણી સાથે અહીંયા અવેલેબલ છે.
તો પાસ બુકિંગ માટે કોઈ ડિસ્કાઉન્ટ ઓફર કે પછી પાસ બુકિંગ માટે શું પ્રોસેસ છે?
પાસ બુકિંગ માટે આપણે અલગથી એક પ્લેસ પણ રાખેલી છે.
What the fridge કરીને કેફે છે આપણે પટેલ કોલોની 5 નંબર બાટા શોરૂમની બાજુમાં, ત્યાંથી પણ તમે પાસ કલેક્ટ કરી શકો અને સ્ક્રીન ઉપર આપણે નંબર અત્યારે ચાલુ છે, તેમાં તમે કોન્ટેક્ટ કરીને પણ પાસ બુકિંગ તમે કરી શકો છો. અને આપણે ડિસ્કાઉન્ટ ઓફરની વાત કરીએ તો ડિસ્કાઉન્ટ ઓફરમાં આપણે 10 પાસ ઉપર એક પાસ ફ્રી રાખેલા છે.
તો આપણી સાથે જોડાયા છે વેન્યુ પાર્ટનર એવા ઓમ શાંતિ કેફે એન્ડ રેસ્ટોરન્ટના પ્રતિકભાઈ કનખરા. તો ચાલો તેમની પાસે આ ફૂડને લઈને એમની સાથે વાતચીત કરીએ. પ્રતિકભાઈ, લાસ્ટ યર પણ લોકોએ હોલી ઇવેન્ટની સાથે સાથે આપના ફૂડને પણ ખૂબ સરસ મજાની રીતે એન્જોય કર્યું હતું, ત્યારે આ વર્ષે આપ jamnagar વાસીઓ માટે કઈ કઈ વેરાયટી લઈને આવ્યા છો?
આજ ફેરે પણ અમે ગઈ ફેરે પણ જે મેન્યુ હતું એ રીતના થોડા ચેન્જીસ કર્યા છે. આજ ફેરે પાઉંભાજી છે, છોલે ભટુરે છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, એ બધી વસ્તુનો છે મેન્યુ રાખેલું છે. પર પ્લેટ 100 રૂપીસ, કે કોઈ પણ વ્યક્તિ એફોર્ડ કરી શકે. નો હાઈ રેટ નથી રાખેલા અને લો એ પણ રેટ નથી.
એટલે એનો મતલબ એમ કે લોકો જે રીતે સરસ મજાની રીતે હોલી ઇવેન્ટ એન્જોય કરશે એવી જ રીતે અહીંયા પણ એમને ડિલિશિયસ અલગ અલગ પ્રકારની વેરાયટી માત્ર 100 રૂપીઝમાં જ મળી જવાની છે.
100 રૂપીસમાં મળી જવાની છે.
ખૂબ સરસ. તો jamnagar વાસીઓ, થઈ જાઓ તૈયાર. રણજીત સાગરથી થોડે જ આગળ ઓમ શાંતિ કેફે એન્ડ રેસ્ટોરન્ટ ખાતે રંગ લગા દે સીઝન 2 જે ધમાકેદાર આ વખતેની આયોજન લઈને આવ્યું છે, કે જ્યાં આપને મળશે મેગા પુલ પાર્ટી, સાથે સાથે સેલિબ્રિટી એન્કર્સ, ડિલિશિયસ ફૂડ. તો શેની રાહ જુઓ છો? સ્ક્રીન પર આપેલા નંબર પર આજે જ પાસ બુક કરાવો.